નમસ્કાર દર્શક મિત્રો, હું જયશ્રી પરીખ, આમોદ તુફાન ન્યૂઝમાં આપની સાથે. તો જુઓ આજના વિશેષ સમાચાર.
નમસ્કાર દર્શકો, આજે આપણે એક અત્યંત સંવેદનશીલ અને ચિંતાજનક મુદ્દા પર વાત કરવા જઈ રહ્યા છીએ. હાલમાં જ પાદરા તાલુકાના મુજપુર ખાતે મહીસાગર નદી પરનો ગંભીરા બ્રિજ તૂટી પડવાની ઘટના બની અને આ ઘટનાએ સમગ્ર રાજ્યમાં હાહાકાર મચાવ્યો છે. પરંતુ આ દુર્ઘટનાના પડઘા માત્ર પાદરા પૂરતા સીમિત નથી રહ્યા. આ ઘટના બનતાની સાથે જ ભરૂચ જિલ્લાના જંબુસર અને આમોદને જોડતા ઢાઢર બ્રિજ પરથી પસાર થતા લાખો લોકોમાં ભારે આક્રોશ અને ભયનો માહોલ જોવા મળી રહ્યો છે. લોકોનો પ્રશ્ન સ્પષ્ટ છે કે શું આપણે બીજી કોઈ મોટી દુર્ઘટનાની રાહ જોઈ રહ્યા છીએ? દર્શકો, જંબુસર આમોદ ઢાઢર બ્રિજની સ્થિતિ કોઈનાથી છુપી નથી. આ બ્રિજ પર ખાલી સમારકામના નામે, લોકોના શબ્દોમાં કહીએ તો, લાલી લિપસ્ટિક પાવડર લગાવીને કામ કરવામાં આવતું હોય છે. બ્રિજની મૂળભૂત મજબૂતી કે માળખાકીય સુરક્ષાને સુનિશ્ચિત કરવાને બદલે માત્ર ઉપર છલ્લું રિનોવેશન કરીને સંતોષ માની લેવામાં આવે છે. આ એક અત્યંત ગંભીર બાબત છે. જો આવો કોઈ બ્રિજ ભવિષ્યમાં કોઈ મોટી દુર્ઘટનાનો ભોગ બને તો તેની જવાબદારી કોની રહેશે? જ્યારે આવી દુર્ઘટનાઓ બને છે ત્યારે આપણે જોઈએ છીએ કે કોઈ ભાઈ પોતાના ભાઈને ગુમાવે છે, કોઈ પિતા પોતાના સંતાનને ગુમાવે છે અને ક્યારેક તો આખો પરિવાર વિહોણો બની જાય છે. આવા સમયે જ તંત્ર જાગે છે, પરંતુ ત્યાં સુધીમાં ઘણું મોડું થઈ ગયું હોય છે. આશ્ચર્યની વાત તો એ છે કે જ્યારે જાહેર જનતા દ્વારા આ બ્રિજનું યોગ્ય સમારકામ કરવા માટે રજૂઆતો કરવામાં આવે છે, ત્યારે પણ સંબંધિત અધિકારીઓના પેટનું પાણી હલતું નથી. શું કોઈ મોટી જાનહાનિ થશે ત્યારે જ તંત્રની આંખો ખુલશે? શું આપણે ત્યાં સુધી રાહ જોઈશું કે નિર્દોષ લોકોના જીવ જોખમમાં મુકાય? આ બ્રિજ રોજ હજારો વાહનો અને લાખો લોકો માટે જીવાદોરી સમાન છે. તેની સુરક્ષા સાથે કોઈપણ પ્રકારની ચેડા ચલાવી શકાય નહીં. સ્થાનિક તંત્ર અને સરકાર તાત્કાલિક આ બાબતે ગંભીરતા દાખવે અને જંબુસર આમોદ ઢાઢર બ્રિજનું સંપૂર્ણ અને યોગ્ય સમારકામ કરાવે તેવી અમારી અપીલ છે. લોકોના જીવનો સવાલ છે અને આમાં કોઈ બેદરકારી ચલાવી લેવાશે નહીં. આશા રાખીએ કે તંત્ર સત્વરે આ બાબતે નક્કર પગલાં ભરશે. બ્યુરો ચીફ મકસૂદ પટેલ, આમોદ તુફાન ન્યૂઝ, આમોદ.
ભરૂચ જિલ્લાનો ઢાઢર નદીનો બ્રિજ ખૂબ અગત્યનો પુલ છે. ત્યાંથી સૌરાષ્ટ્રથી સુરત જતા સુધીનો અગત્યનો રસ્તો છે. અમારા તાલુકાના પ્રતિનિધિઓએ અનેકવાર રજૂઆત કરી છે. આમોદ તાલુકાનો પ્રતિબંધન કોંગ્રેસનું એમના પ્રમુખ દ્વારા આંદોલન કરવામાં આવેલા છે, જંબુસર તાલુકાના કોંગ્રેસના પ્રતિનિધિઓ દ્વારા. તેમ છતાં છેલ્લા પાંચ મહિનાથી મેં સમય હતો કે આ રસ્તાને રિપેરિંગ થઈ શકે એવી તારે હતું કે ડાયવર્ઝન આપી શકાય. હાલમાં ડાયવર્ઝન આપવા માટે પણ કોઈ અત્યારે કે ભાઈ અમે આનું ટેન્ડર પાડવા પણ કાલે ટેન્ડર પાડવાના છે. હું ધારાસભ્ય હતો ત્યારે પણ એની દરખાસ્ત તૈયાર થયેલી હતી. ત્યારે સરકારનું બજેટ ન હતું, ત્યારે પણ અમે રજૂઆત કરી કે આ રસ્તો વહેલી તકે બને, ઢાઢર પુલ તૂટે, કેટલાક લોકોનો જાન ના જાય. આજે જે અત્યારે સવારમાં ઘટના બની છે મહીસાગર પર, એ બ્રિજની અંદર કેટલા લોકોને ત્યાં જાન ગયેલા છે સત્તાવાર માહિતી નથી, પણ ત્રણથી પાંચ લોકો ત્યાં જાન ગયેલા છે, પાંચેક લોકોને રેસ્ક્યુ કરવામાં આવેલા છે. આ નદીમાં તો એટલા બધા મગરો છે કે કોઈનો જીવ બચતો હોય તો એના મગરો જ પેલા થઈ જાય સ્થિતિ છે. એટલે સરકારને અમારી વિનંતી છે, અમે કોઈ સસ્તી લોકપ્રિયતા કરવા માટે નથી આવ્યા, અમે સરકારનું ધ્યાન દોરવા માટે આવેલા છે. તમે ઊંઘતા હોય તો જાગો, કેટલા લોકોનો જાન ના જાય, ભારે વાહનો બંધ કરાવે, ત્યાં કરે અને ખૂબ ભારે વાહનો જાય, ભવિષ્યની અંદર આ રસ્તાની જે મહીસાગરમાં એવી સ્થિતિ ના થાય એટલા માટે તમારું ધ્યાન દોરું છું.
હાલમાં આપણે જંબુસર અને આમોદને જોડતો મહત્વનો જે પુલ કહેવાય, ઢાઢરનો પુલ, છેલ્લા ઘણા સમયથી ખૂબ જર્જરિત હાલતમાં છે. અવારનવાર અમે તંત્રને પણ અનેક રજૂઆત પણ થઈ કરેલી છે. અહીંયા ખૂબ મોટા ખાડા પણ પડી ગયેલા છે. આજે તમે સૌ જાણો છો કે આપણા ગુજરાત રાજ્યમાં જે મુજપુરનો બ્રિજ તૂટી ગયો છે ને જેમાં માનહાનિ થઈ છે, અમુકને નુકસાન પણ થયું છે, મૃત્યુ પણ પામ્યા છે. તો આ તંત્રને અમે કહેવા માગીએ છીએ કે અવારનવાર અમે આ બ્રિજની પણ રજૂઆત કરી છે. અમે કોઈ સસ્તી લોક પ્રસિદ્ધિની વાત નથી કરતા, પણ આજે અમે તમને હાથ જોડીને વિનંતી કરીએ છીએ કે આ પુલની પણ ચકાસણી કરવામાં આવે, તેમજ હાલના પૂરતા આની પર અતિ ભારે વાહનો બંધ કરવામાં આવે, જેથી કોઈ મોટી દુર્ઘટના બને નહીં.
તમારું લુકમાનભાઈ, ક્યાંથી આવો છો?
લુકમાન. અમે જંબુસરથી આમોદ જઈ રહેલા છે.
ક્યાં જાઓ છો? શું કહેશો આ બ્રિજ પર મુસાફરી કરીને?
બ્રિજ પર મુસાફરી જીવનો જોખમ છે. નીચે મગરોની કતાર લાગી ગયેલી છે. આ જીવના જોખમે અહીંથી મુસાફરી કરવાની છે. વારંવાર રિક્વેસ્ટ કરી રહેલા છે, પણ કોઈ નિકાલ આવતો નથી એ ભાઈનો.
શું તમે સરકારને અને તંત્રને શું કહેવા માંગશો?
જલ્દી તકે આ ભાઈનો નિકાલ લાવે આ બ્રિજનો બનાવવાને.
શું કહેવા માંગો છો એના વિશે?
હવે સાહેબ, આમાં એવું છે જો કે અમે હમણાં જ હમણાં મુજપુર ચોકડી છે ને ત્યાં આગળ પોલીસ બંદોબસ્તને એવું જોયું. આ એ લોકો કંઈક છે, અમારા મોબાઈલમાં બી આવ્યું કે આ પેલો આપણો મુજપરનો જે ગંભીરાવાળો બ્રિજ છે ને તૂટી ગયો, પડ્યો. આ વચ્ચે એના પહેલાં હું એ જ રસ્તાથી એક વખત અઠવાડિયા પહેલાં ગયેલો, તે બી બધું આવું આ જે આપણો મુજપર જંબુસરની આગળનો જે આમોદવાળો ઢાઢરનો બ્રિજ છે આવી જ દશા હતી, બરાબર. તે ઘડીએ બી એવું હતું, અત્યાર લગીને તંત્ર કોઈ ધ્યાન ના આલ્યું, બરાબર. આ પહેલેથી પરિસ્થિતિ ખરાબ હતી, એ પડું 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 હતું, પણ આપણું ગવર્મેન્ટ લાગે કોઈ પડે ને મરે એની જ વાત જોઈને બેઠા હતા કે આ થાય પછી આપણે નવો બનાવીએ, મરવા દો એકાદ બે જણને પછી જોઈએ એમ. એટલે અત્યાર લગીને આ બ્રિજનું બી કામ છે, જંબુસર બ્રિજ છે આપણો, અમારે રૂટીન જવાનું હોય છે, દહેજ નોકરી છે એટલે જઈએ, એટલે રોજ જોઈએ કે અત્યારે જોઈએ તો અત્યારે ડર લાગે સારું કે બ્રિજ પર ગાડી ચલાવી કે ના ચલાવી, કેમ કે સરકાર ખબર નહીં કોની વાત જોઈને બેઠી. અહીંયા આગળ આ ડમ્બર પાથર્યો ત્યારે બધા ઘણા લોકો આવ્યા હતા, રાજકારણી નેતાઓ, કે અમે બનાવ્યું, અમે બનાવ્યું. અને જ્યારે આ બ્રિજ આપણો આ છે જંબુસરથી વચ્ચે જે દહેજને ને ભરૂચને કનેક્ટ કરે છે, એ બ્રિજ બી સેમ પોલમ પોલ છે, બધી પોલ પડી ગઈ. જોવું હોય તમે જુઓ, જો બતાડે, અને એકદમ ખરાબ દશા છે. એટલે આપણી સરકારને એવી વિનંતી કે જે કોઈનું માનહાનિ કે જાનહાનિ ના થાય એ રીતના યોગ્ય કાર્યવાહી કરે. અને જે પ્રકારના વાહનો અહીંયાથી જાય છે, આ જ વાહનો આપણે આગળ થઈને ગંભીરા બ્રિજ પર આ જ મોટા ભારવાહક વાહનો જાય છે કે આ નદીમાં તો ચલો મહીસાગર નદીમાં તો મગરોનો એનો બી ત્રાસ ઓછો છે, આ નદીમાં તો કહેવાય મગરોનો બી ઘણો ત્રાસ છે. અને કોઈ
શું સરકારને શું કહેવા માંગો છો?
સરકારને એવું જ કે આ બધી જે પરિસ્થિતિ છે એને ધ્યાનમાં રાખીને બરાબર કાર્યવાહી કરે અને આનું બરાબર નિરાકરણ લાવે, ખાલી મોટી મોટી વાતો ના કરે. આપણે બીજા મોટા મોટા નેતાઓ કહે છે અમે આટલા કરોડોના મોટા મોટા રોડ બનાવીએ છીએ, બધા ખાલી ખાલી વાતો જ છે, કશું છે નહીં.